Santrampur તાલુકાના ઉખરેલી ગામે બસ ડ્રાઈવરને ચાર જેટલા ઈસમોએ ભેગા મળીને માર માર્યો. વિગતે વાત કરીએ તો વડોદરાથી ફતેપુરા વાયા સંતરામપુરની રૂટની બસના ડ્રાઈવર ફતેપુરાથી બસ લઈને પરત સંતરામપુર આવી રહેલા હતા, ત્યારે ઉખરેલી ગામે રસ્તા પર બસ રોકી માર માર્યો. બસનું સ્ટોપેજ ના હોવાના કારણે બસ ના ઊભી રાખતા બસ પરત આવતા બસ રોકી ચાર ઈસમોએ બસ ડ્રાઈવરની સાથે મારામારી કરી. બસ ડ્રાઈવરને માથાના ભાગે વધુ ઈજા થતા એકસો આઠ મારફતે સંતરામપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે આગળ મોકલાયા હતા. બસ ડ્રાઈવર મુસ્તાક અબ્દુલ રહીમ ગાજીએ santrampur પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. પપ્પુ પારસિંગ ડિંડોર, પપ્પુ લક્ષ્મણ ડિંડોર, પારસિંગ કાળુ ડિંડોર અને લક્ષ્મણ જીવા ડિંડોર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સંતરામપુર પોલીસે ચારે સામે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.